નમસ્કાર આપ જોઈ સ્પાર્ક ટુડે ન્યૂઝ દામાણી હાઈસ્કૂલમાં ખેલ મહોત્સવનો પ્રારંભ થયો સ્કૂલ ગેમ્સ ફેડરેશન ઓફ ઇન્ડિયા એસજીએફઆઈ અંતર્ગત ઓગણસિત્તેરમો ખેલ મહોત્સવ તાલુકા કક્ષાનો પ્રારંભ આજે શ્રી જી એન દામાણી મ્યુનિસિપલ હાઈસ્કૂલ ખાતે શરૂ થઈ રહ્યો છે જેમાં ધારી તાલુકાની પ્રાથમિક અને માધ્યમિક સ્કૂલના રમતવીરો ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લઈ ખૂબ ખેલ દિલી સાથે રમતમાં ભાગ લીધો હતો આ શાળાના આચાર્ય શ્રી એમ બી બારડ તથા શાળા પરિવારે કાર્યક્રમમાં સૌ રમતવીરોને શુભકામના પાઠવી ધારી તાલુકાના બંને કન્વીનર શ્રી એન બી જોટવા તથા શ્રી ડી એલ ચાવડાની નિગરાનીના તાલુકાના સ્પોર્ટ્સ ટીચર વ્યવસ્થા એ સંભાળીને તાલુકાના કાર્યક્રમમાં રમત રમાડી રહ્યા છે આજરોજ શ્રી જી એન દામાણી હાઈસ્કૂલ ખાતે એસ એટલે કે સ્કૂલ ગેમ્સ ફેડરેશન ઓફ ઇન્ડિયા અંતર્ગત ઓગણ શાળાકીય રમત ઉત્સવ તાલુકા કક્ષાનો શ્રી જી એન દામાણી હાઈસ્કૂલમાં યોજાઈ રહ્યો છે અમારા બંને કન્વીનર મિત્રો શ્રી ગટવા સાહેબ અને ચાવડા સાહેબ એના નેજા નીચે ધારી તાલુકાની પ્રાથમિક શાળાની અને હાઈસ્કૂલની ટીમો ભાગ લઈ અને ખૂબ ખેલદીલીપૂર્વક રમતોત્સવમાં ભાગ લઈ રહી છે જેમાં વિવિધ તાલુકાની શાળાઓ છે તે આવી અને રમતમાં બહુ શ્રેષ્ઠ પ્રદર્શન કરી રહી છે ઉત્સાહપૂર્વક વિદ્યાર્થીઓ ભાગ લઈ અને ખેલ રમતોત્સવ પ્રત્યે ખૂબ પ્રેરણાદાયક કામ કરી રહ્યા છે નમસ્કાર જય હિન્દ